અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે સાંતલપુરથી. સાંતલપુરના મઢુત્રામાં UGVCL ના પાપે લોકો પરેશાન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં વારંવાર વીજળી ગુલ થવાની સમસ્યા સર્જાઈ રહી છે, જેને કારણે લોકો વારાહી UGVCL ના પાપે વારંવાર લાઇટ ગુલ થવાની સમસ્યા ભોગવી રહ્યા છે. અને જેમાં ગામના લોકો વારાહી યુજીવીસીએલ વીજ વિભાગ સામે અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ સકારાત્મક પગલું લેવામાં આવ્યું નથી. જેમાં મઢુત્રા ગામમાં વીજ પુરવઠો અવારનવાર બંધ રહે છે અને પરિણામે ઘરેલું કામકાજ, ખેતી તેમજ નાના ધંધા પર સીધી અસર થતી જોવા મળે છે. અને ખાસ કરી વરસાદી ઋતુ નજીક હોવાથી મઢુત્રા ગામવાસીઓ માટે આ સમસ્યા વધુ ગંભીર બની છે. જેમાં તસવીરમાં તમે જોઈ શકો છો કે વીજ થાંભલાઓ જર્જરિત હાલતમાં છે અને તેને દૂર કરવા માટે સ્થાનિક લોકો પોતાના સ્તરે જેસીબી મશીન વડે ખોદકામ કરી રહ્યા છે. જેમાં વીજ કંપની તરફથી કોઈ પણ પ્રકારનું સહયોગ મળતો ન હોવાને કારણે આરોપો પણ ગામ લોકો લગાવી રહ્યા છે. અને જેમાં ગામ લોકોની માંગ છે કે સરકાર અને વીજ વિભાગ તાત્કાલિક ધોરણે અવલોકન કરી થાંભલાઓનું નવતકરણ કરે અને સતત વીજ પુરવઠો સુનિશ્ચિત કરે. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ.
નવ વાગે લાઇટ ગઈ છે અને અત્યારે બપોરના એક વાગી રહ્યા છે, લાઇટ કોઈ આવી નથી. અને ગામની અંદર એક ગામ વચ્ચે થાંભલો હતો જે જાનહાનિનો ખતરો હતો, આના માટે અમે ત્રણ વર્ષથી જીબીને સખત આની રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન દેતું નતું. એના કારણે આજે અમારા ગામના યુવા ટીમના સભ્યો દ્વારા અને અમારા ગામના નાગરિક જાગૃત રમણીક ભારત દ્વારા જાત મહેનત જિંદાબાદ કામ કરી રહ્યા છીએ. અને આના પીછે જીબીને તમામ લાઇટોની જવાબદારી હોવા છતાં કોઈ આવતું જાતું નથી. જ્યારે લાઇટ બિલ લેવા હોય ત્યારે ગામમાં આવીને ઊભા રહી જાય. જય હિન્દ, જય ભારત.